અરવલ્લી જિલ્લાના ભિલોડા શહેરમાં આવેલા હાથમતી નદી જાણે ગંદકીનું સામ્રાજ્ય, તંત્ર ઘોર નિંદ્રામાં. સફાઈ અભિયાનના નામે મોદી સરકાર મસમોટી જાહેરાતો કરતી દેખાય છે, પરંતુ મોદી સાહેબના સ્વચ્છ અને સુંદર ભારત, ગુજરાત કે ગુજરાતના શહેરોની કલ્પના માત્ર કાગળ ઉપર જ રહી જશે તેવું સરકારી બાબુ કે લાગતા વળગતા તંત્રથી સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. ત્યારે પત્રકારની ટીમ દ્વારા મોડાસાથી આવતા ભિલોડા શહેરની એન્ટ્રીમાં જ હાથમતી નદી આવે છે, ત્યારે તેનું ગંદકીનું સામ્રાજ્ય જોઈને મોદીના સ્વચ્છતા અભિયાનના ધજાગરા ઉડતા જોવા મળ્યા હતા. ત્યારે સ્થાનિક આગેવાનો કે સ્થાનિક તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. લોકમુખે ચર્ચા અનુસાર શું પહેલા સફાઈ અભિયાનના નામે હાથમતી નદીની સફાઈના રૂપિયા કંઈ ચવાઈ તો નથી ગયા ને, કે પછી તંત્ર નદીની સફાઈ માટે ક્યારે વિચાર પણ કર્યો નથી? એક જાગૃત જાગૃત નાગરિક દ્વારા લાગતા વળગતા તંત્ર સામે ટૂંક સમયમાં આ વિસ્તારના લોકો સ્વચ્છતા અભિયાનની લડત ચલાવશે તેવું ચર્ચાઈ રહ્યું છે. Bureau chief Javansinh Thakor, Aravalli, T V eighteen news.